ચલો, આજે હું તમને થોડાક ઉખાણા પૂછીશ, બરોબર? પણ ઉખાણાનો રૂલ શું છે? એક અક્ષર આપીશ, એના ઉપરથી તમારે મને જવાબ આપવાનો છે. હું તમને આપું છું મ અક્ષર, બરોબર? એના ઉપરથી હું તમને ઉખાણા પૂછીશ, એનો તમારે જવાબ આપવાનો રહેશે. ચલો જસુબેન, શાકભાજીનું નામ મ ઉપરથી.
મરચું. મરચું.
મરચું, વેરી ગુડ. પાણીમાં રહેતું પ્રાણી?
મગર.
વાહ, વેરી ગુડ. ચલો ભાઈ, તમારે કઠોળનું નામ આપવાનું છે.
મગ.
વાહ, વેરી ગુડ. ચલો ઈદભાઈ, આપણે દર્શન કરવા જઈએ તે સ્થળને આપણે શું કહીએ?
મંદિર.
વાહ, વેરી ગુડ. ચલો એ તમારે મને એક ફળનું નામ આપવાનું છે.
મોસંબી.
વાહ, વેરી ગુડ. ચલો રોશનીબેન, તમારે મને એક છોકરીનું નામ દેવાનું છે મ ઉપર.
માનસીબેન.
વાહ, વેરી ગુડ. ચલો ધ્રુવભાઈ, તમારે મને એક ગુજરાતી મહિનાનું નામ દેવાનું છે.
માગશર.
વેરી ગુડ, માગશર. ચલો ભાઈ, તમારે મને એક વારનું નામ કહેવાનું છે.
મંગળવાર.
Very good. ચલો સોમનાથભાઈ, તમારે મને એક ફૂલનું નામ કહેવાનું છે.
મોગરો.
Very good. ચલો, પક્ષીનું નામ.
મોર.
વાહ, વેરી ગુડ. ચલો, વ્યવસાયકારનું નામ, રિયાબેન.
મોતી.
Very good. ચલો જાનીબેન, ઓલા રાજા મહારાજા માથા ઉપર પહેરતા હોય ને, એને શું કહેવાય મોં ઉપર?
મુંગર.
Very good.